સત્સંગનો મહિમા શું? ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, નવરા બેઠા નથી, કરોડ કરોડ કામ કરીએ છીએ. આ સત્સંગનો મહિમા. આપણે આયા છે, કથા સાંભળીએ છીએ, કરોડ કામ, કરોડ દુકાનો ચલાવો છો, તેનું ફળ બ્રહ્માંડનું રાજ મળે એટલું પુણ્ય થાય છે. એટલે કોઈ પણ આ સત્સંગની ક્રિયા, આ ઠાકોરજીની ક્રિયા, આ ડેકોરેશન કરો, સાફસૂફ કરો, બધાનું આટલું ફળ છે.
વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપં મુદા. Mahimano Mahima પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય Swaminarayan. Happy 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 Vachanamrut દ્વિશતાબ્દી મહોત્સવ. હેપી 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 શ્રી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. હેપી હેપી શ્રી વચનામૃત નિરૂપણ. ભગવાન સ્વામિનારાયણના વચનામૃતો એટલે ભગવાન સ્વામિનારાયણનું વાંગ્મય સ્વરૂપ, વાણી રૂપી ભગવાન સ્વામિનારાયણનું સ્વરૂપ એટલે વચનામૃત, જેનો આપણે ઘણા ઘણા દિવસોથી સમાગમ કરી રહ્યા છીએ, સત્સંગ કરી રહ્યા છીએ અને એમની પ્રેરણાથી, એમના આશીર્વાદથી, એમની કૃપાથી આપણને વચનામૃતમાંથી કંઈક ને કંઈક જાણવાનું, શીખવાનું, સમજવાનું, જીવનમાં ઉતારવાનું અમૃત મળે છે.
કારિયાણી પ્રકરણનું દસમું વચનામૃત નાડી જોયાનું તપનું આપણે વાંચી રહ્યા છીએ. શ્રીજી મહારાજે પોતે તપની રુચિ બતાવી છે અને આપણે સૌ જાણીએ છીએ મહારાજે બહુ નાની ઉંમરમાં ગૃહત્યાગ કરીને સાત વર્ષના માટે વનવિચરણ ઉઘાડા પગે કર્યું છે. દેહનું દમન કર્યું છે, ઇન્દ્રિયો અંતઃકરણનું દમન કર્યું છે, શરીરનું દમન તો એવું કર્યું મહારાજે, એનો ઉલ્લેખ પણ વચનામૃતમાં કર્યો છે કે અમને જ્યારે પગમાં કોઈ ઠેસ વાગે તો એની જગ્યાએ લોહીની જગ્યાએ પાણી નીકળે, પરંતુ લોહી તો નીકળે જ નહીં. અમે સંકલ્પ કર્યો હતો કે કાર્તિક સ્વામીની પેઠે શરીરમાં રહેલો જે માતાનો રુધિર અને માંસનો ભાગ છે રહેવા નથી દેવો, એટલું ઉગ્ર તપ મહારાજે કરેલું છે. તપ કર્યા પછી પોતે મહારાજ પોતે સંતોને હરિભક્તોને આ ઉપદેશ આપી રહ્યા છે કે તપે કરીને ભગવાનને રાજી કરવા. અને મહારાજે સંતોની પાસે એવું તપ કરાવ્યું, એવું તપ કરાવ્યું, ગોળા ખવડાવ્યા, ટાટ પહેરાવ્યા, ઓઘાનો આશરો પણ ન લેવો, શરીર ચોળીને ન નાવું, ઠંડા પાણીથી નાવું, ભિક્ષા માગીને જે ભિક્ષામાં મળે એનું ભેગું કરી અને એક કપડામાં બાંધીને તળાવમાં કે સરોવરના પાણીમાં જબોળી એમાં રહેલા તેલ, ઘી, સાકર અને જે કંઈ મીઠાશ કે સત્વ છે એને નીચોવી નાખવાનું અને એમાંથી થોડું કૂતરું આગળ મૂકવાનું અને કૂતરું પણ એને સૂંઘે નહીં, કૂતરું પાસ કરે કે આ ખાવા જેવું નથી, ત્યાર પછી એક ગોળો ખાવાનો. લીમડો વાટીને રહેવાનું પણ કહેલું મહારાજે. મહારાજનો હેતુ એટલો છે કે ગમે તેમ કરીને દેહભાવ ટાળવાનો છે, દેહને વિશે આસક્તિ છે, દેહનું આપણે લાલન પાલન પોષણ કરીએ છીએ, દેહમય બની ગયા છીએ, દેહથી જુદા પડવા માટે ભગવાન સ્વામિનારાયણ આદેશ આપી રહ્યા છે કે તપે કરીને ભગવાનને રાજી કરવા. પરંતુ કલ્યાણ માટેનો મુદ્દો મહારાજે બતાવ્યો કે એવી રીતે ભગવાનને વિશે જે કરતાપણું સમજવું એ જ કલ્યાણનું પરમ કારણ છે, અને જે તપ કરવું તે તો ભગવાનની પ્રસન્નતાનું કારણ છે. અને તપને વિશે પણ જેવો રાધિકાજી તથા લક્ષ્મીજી ભગવાનને વિશે પ્રેમ લક્ષણા ભક્તિએ કરીને ભાવ રાખે છે તેવો ભાવ રાખવો.
મહારાજ પોતે તપ કરવાની આજ્ઞા તો કરે છે, ઉપદેશ તો આપે છે કે તપે કરીને ભગવાનને રાજી કરવા, પણ તપના પાયામાં ભગવાનના વિશેનો પ્રેમ, ભક્તિભાવ, નિષ્ઠા, દિવ્ય ભાવ, નિર્ગુણ ભાવ એ ટળવા ન જોઈએ, ઓછા ન થવા જોઈએ. મહારાજે કહ્યું કે રાધિકાજી અને લક્ષ્મીજીને ભગવાન પોતાના પતિદેવ છે, એમના માટે પ્રેમ લક્ષણા ભક્તિ છે. એવી પ્રકારની ભક્તિ રાખીને તમે તપ કરો. ભગવાનના વિશેનો પ્રેમ ન હોય, દિવ્ય ભાવ ન હોય, મહિમા ન હોય, તો એ તપ છે તમોગુણી બની જાય છે, સગુણ બની જાય છે. અને એવા તપે કરીને ભગવાન આપણા ઉપર રાજી થતા નથી. આધ્યાત્મિક સાધનામાં, તમામ સાધનાની અંદર એના પાયામાં ભક્તિભાવ હોવો અનિવાર્ય બાબત છે. જો ભક્તિભાવ ન હોય, પ્રેમ લક્ષણા ભક્તિ ન હોય, અને તમે ગમે તેટલો ગ્રહ ત્યાગ કર્યો હોય, માથે મુંડાવ્યું હોય, શિખાસૂત્ર ધારણ કર્યા હોય, ભગવા કપડાં પહેર્યા હોય, અરે કપડાનો ત્યાગ કરીને ભભૂતિ લગાવીને ફરતા હોય અને ગુફામાં પડ્યા રહેતા હોય, તો પણ એ તપ છે તે વાંજ્યું છે. એ તપનું કંઈ પણ ફળ નથી મળતું. અને એટલા માટે ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતોમાં કહ્યું છે કે ભોગાવાની રેતીની અંદર એક વ્યક્તિ પંચાગ્નિ તાપતો હતો. ચારે બાજુ અગ્નિના મોટા ચૂલા ભડકા બળતા હતા, વચ્ચે પોતે બેઠો હતો અને ઉપરથી સૂર્યનો અગ્નિ. ધગધગતી રેતીની અંદર આ વ્યક્તિ બેઠી બેઠી તપશ્ચર્યા કરતી હતી. ત્યારે ગુણાતીતાનંદ સ્વામીએ શિવલાલને કહ્યું કે આ નરકે નગારા અને ઢોલા વગાડતો વગાડતો નરકમાં જશે અને તું, તારી બૈરી, છોરા, છૈયા, છોકરા, ગાડી વાડી, લાડી પાડી તમામ વિમાનમાં બેસીને અક્ષરધામમાં જશો, કારણ કે તમને ભગવાનનો આશરો છે. મહારાજ અને સ્વામી આપણને સિદ્ધાંત સમજાવે છે, તપે કરીને કલ્યાણ નથી, ભક્તિથી કલ્યાણ છે, નિષ્ઠાથી કલ્યાણ છે, પ્રગટ ભગવાનની પ્રાપ્તિ અને પ્રતીતિ કલ્યાણ છે. રાધાજીને ભગવાનના માટે કેવો પ્રેમ હતો, પ્રેમ લક્ષણા ભક્તિની વાત કરી છે.
અને ભગવાન પણ કેવા દયાળુ કૃપાળુ છે કે ભક્તના પ્રેમને આધીન થઈ જાય છે. કોઈએ રાધાજીને એક વખત પ્રશ્ન પૂછ્યો કે રાધાજી, તમને ભગવાન કૃષ્ણના માટે કેટલો પ્રેમ છે? How much you are loving to Lord Krishna? તમને ભગવાનના માટે કિલો પ્રેમ છે, બે કિલો પ્રેમ છે, દસ કિલો કે એક ટન પ્રેમ છે, કેટલો પ્રેમ છે? અને તે વખતે રાધાજીએ જવાબ આપ્યો તો તે જવાબ સાંભળવા જેવો છે. રાધાજીએ કહ્યું, હમણાં તમે મને પૂછ્યું ને કે તારે કાનજીથી પ્રીત હશે કેટલી? હમણાં તમે મને પૂછ્યું ને કે તારે કાનજીમાં પ્રીત હશે કેટલી, તો જમુનાના તીર સાથે જમુનાના નીર તણી લહરીને હોય છે ને એટલી. જમુનાના તીર સાથે જમુનાના નીર તણી લહરીને હોય છે ને એટલી. હમણાં તમે મને પૂછ્યું ને કે તારે કાનજીથી પ્રીત હશે કેટલી. કેટલો સુંદર દ્રષ્ટાંત આપ્યું કે જેની સાથે ભગવાનનો અખંડ સંબંધ છે, જે નદીના નીરમાં ભગવાન કૃષ્ણ પોતે સ્નાન કરે છે, કાંઠા ઉપર બેસી કદંબના વૃક્ષો ઉપર બેસીને મુરલી વગાડે છે, ગાયોને વાછડાને પાણી પાવા માટે નદીના તટ ઉપર લઈ જાય છે. ભગવાનને નદી સાથેનો સંબંધ છે. નદીનું દ્રષ્ટાંત આપીને રાધાજીએ કહ્યું કે આ યમુના નદીના તીરને અને યમુના નદીના પાણીમાં જે તરંગ ઉત્પન્ન થાય છે એ તરંગને અને તીરને જે સંબંધ છે એવો સંબંધ મારે ભગવાન કૃષ્ણના માટે છે. મર્મ સમજવાની જરૂર છે. રાધાજી પોતે એમ કહેવા માગે છે કે મારા હૈયામાં પણ એક યમુનાની નદી છે. યમુના નદીમાં જેવી રીતે તરંગ ઉત્પન્ન થાય છે એમ મારા હૈયાની નદીમાં પણ સંકલ્પ વિકલ્પના તરંગ ઉત્પન્ન થાય છે. નદીના કોઈ પણ ભાગની અંદર જલ તરંગ ઉત્પન્ન થાય, એ તરંગ ચાલતું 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 ચાલતું, ભલે ગમે તેટલી ઓછી ગતિ હોય, ધીમી ગતિ હોય, વેગવાળી ગતિ હોય, પણ એ તરંગના એક એક બુંદની અંદર એક જ ભાવના છે કે મારે કાંઠામાં સમાવિષ્ટ થવું છે. એ તરંગ ચાલતું ચાલતું નદીના કાંઠામાં સમાવિષ્ટ થઈ જાય છે. રાધાજી કહે છે, મારા હૈયાની નદીમાં તરંગ સંકલ્પ વિકલ્પના જાગે છે, એક જ તમન્ના અને ઝંખના છે. મારા માટે નંદ બાબા અને યશોદાજીનો કનૈયો કાંઠો છે, તીર છે. એમાં સમાવિષ્ટ થવા માટે, એના મય બની જવા માટે, એમાં તન્મય થઈ જવા માટે મારા હૃદયના સંકલ્પ વિકલ્પના તરંગો જાગે છે અને શમે છે. આ પ્રેમ લક્ષણા ભક્તિ છે.
અને પ્રેમ લક્ષણા ભક્તિ જ્યારે હૈયામાં જાગે ત્યારે ભગવાન પોતે ભક્તના બની જાય છે અને ભક્ત ભગવાન સ્વરૂપ બની જાય છે. એટલે કે એને રામ જુઓ, જ્યાં જુઓ ત્યાં રામજી, દૂસરો ન ભાસે રે. આવી પ્રકારની એની આધ્યાત્મિક ભૂમિકા જીવનમાં સિદ્ધ થાય છે. લક્ષ્મીજીને પણ ભગવાનના માટેનો એટલો પ્રેમ છે, તો મહારાજે રાધાજી અને લક્ષ્મીજી બંનેની વાતો કરી છે અને કહ્યું કે એમને જેવી રીતે ભગવાનના માટે પ્રેમ લક્ષણા ભક્તિ છે એવી પ્રકારની ભક્તિ રાખીને તપ કરે તો એનું તપ સફળ થાય છે. એ તપ દ્વારા ભગવાન આપણા ઉપર રાજી થાય છે. અને એ તપને વિશે પણ જેવો રાધિકાજી તથા લક્ષ્મીજી ભગવાનને વિશે પ્રેમ લક્ષણા ભક્તિ કરીને ભાવ રાખે છે તેવો ભાવ રાખવો. અને જો તપ ન કરે અને ભગવાનને સર્વ કરતા જાણે તોય પણ જન્મ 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 મરણના દુઃખથી તો જીવ તરી જાય, પણ તપ કર્યા વિના તે જીવ ઉપર ભગવાનનો રાજીપો થાય નહીં. મહારાજ ગોળ ગોળ ફેરવી ફેરવીને એકની એક વાત કરે છે, તપ કરો, તપ કરો, તપસ તપ તપ કરો, તપ કરો. કે તમે તપ ન કરો ને ભગવાનને કરતા હરતા માનો, તો મહારાજે કહો કે ભગવાનને કરતા હરતા તમે માનો છો, એને કરીને જન્મ મરણના દુઃખથી તો એ જીવાત્મા તરી જાય, પણ ભગવાનનો એના ઉપર રાજીપો ન થાય. ભગવાનનો રાજીપો થાય એ અતિ અગત્યનો મુદ્દો છે. એમના દર્શનથી, એમની ભક્તિથી, એમના આશીર્વાદથી આપણે સંસાર સાગર તો તરી જઈશું, પરંતુ એમની પ્રસન્નતા આપણા ઉપર ક્યારે થાય? તો મહારાજે કહ્યું કે તપે કરીને ભગવાન રાજી થાય છે, પણ તપ કર્યા વિના તે જીવ ઉપર ભગવાનનો રાજીપો થાય નહીં. અને જે જીવ ભગવાનને સર્વ કરતા હરતા નથી જાણતો તો તેથી બીજો કોઈ પાપી નથી. અને ગૌ હત્યા, બ્રહ્મ હત્યા, ગુરુસ્ત્રીનો સંગ તથા બ્રહ્મવેત્તા સદગુરુનો દ્રોહ તે થકી પણ એને વધુ પાપી જાણવો. મહારાજ હવે એનાથી વિશેષ ભાર કરતા હરતા ઉપર આપે છે કે જે ભક્ત, જે સાધુ, જે મુમુક્ષુ અને જે સાધક ભગવાનને કરતા હરતા નથી જાણતો એનાથી કોઈ બીજો મોટો પાપી નથી.
ભગવાનને કરતા હરતા ન જાણવા એ મોટું પાપ છે. કેવું મોટું પાપ? કે તમે ગાયને મારી નાખો એનું પાપ લાગે, બ્રાહ્મણને મારો એનું પાપ લાગે, ગુરુસ્ત્રીનો સંગ કરો એનું પાપ લાગે, બ્રહ્મવેત્તા સદગુરુનો દ્રોહ અને અપમાન કરો એનું પાપ લાગે. એના કરતા પણ વધારે પાપ ક્યાંય પણ લાગતું હોય તો મહારાજે કહ્યું કે તમે ભગવાનને કરતા હરતા ન માનો અને એમ બોલતા રહો અને એમ માનતા રહો અને એમ વિચારતા રહો કે આ કામ મેં કર્યું, આ મારાથી થયું, હું ન હોત તો આ કામ ન થાત, આવી પ્રકારનો વિચાર જેના મનમાં ગોળાયા કરતો હોય તો એ પંચ મહાપાપનો કરનારો છે, એના પણ એના કરતા પણ મોટો પાપી છે. આ શબ્દો ઉપરથી, મહારાજના વચનો ઉપરથી આપણને ખ્યાલ આવે કે ઉપાસનામાં અને આધ્યાત્મિક માર્ગમાં ભગવાનને કરતા હરતા સમજવાનો મુદ્દો કેટલો અગત્યનો છે. આપણે એમ માનીએ છીએ કે અમે તો કોઈ જાતનું પાપ નથી કરતા, કીડી મકોડી નથી મારતા, તો આ બીજા મોટા મોટા પાપ તો આપણે ક્યાંથી કરતા હોઈએ? પણ આપણું ફોકસ આના ઉપર છે. આપણે ભગવાનને કરતા હરતા માનીએ છીએ, કોઈ કોઈ વખત માનીએ છીએ, સુખ આવે, સગવડતા મળે, આપણા સંકલ્પો પૂરા થાય એટલે ભગવાનને કરતા માનીએ, ભગવાનની બહુ દયા થઈ. પણ આપણને આપણા મહેનતથી, આપણી બુદ્ધિથી પરસેવો પાડીને મળ્યું હોય તે ભગવાન ઝૂંટવી લે તે સમયે પણ આના હરતા ભગવાન છે, ભગવાનની મરજી વગર સૂકું પાંદડું હલતું નથી, એવું પ્રકારનું આપણે સમજતા નથી, માનતા નથી. એટલા માટે મહારાજે કહ્યું કે પંચ મહાપાપના કરનારા કરતા પણ એ વ્યક્તિ મોટો પાપી છે. ગળામાં કંઠી પહેરી એટલે આપણે બીજા પાપ તો નથી કરતા. મંદિરમાં જઈએ છીએ, તિલક ચાંદલો કરીએ છીએ, પૂજાપાઠ કરીએ છીએ, શિક્ષાપત્રી, સત્સંગી જીવન જેવા ગ્રંથો વાંચીએ છીએ, એટલે આપણે એવા કોઈ કીડી મકોડી મારવાના તો પાપ નથી કરતા. પણ મહારાજે કહ્યું આ મોટું પાપ છે. પાપની પરિભાષા મહારાજે સ્પષ્ટ શબ્દોની અંદર આપણને સમજાવી કે ભગવાનને કરતા હરતા ન માનો એ મોટા મોટું પાપ છે. આનો દિવસની અંદર એક, બે, ત્રણ, ચાર, પાંચ વખત વિચાર કરો. કાંઈ પણ ઘટના ઘટે ત્યારે એમ જ વિચાર આપણા હૈયામાંથી નીકળવો જોઈએ કે ભગવાનની મરજી, તેવી ભગવાનની મરજી, હરી કરે તે ભલા માટે, ભગવાનના શરણમાં છીએ, જે કરતા હશે સારા માટે કરતા હશે, એવો પ્રકારનો વિચાર રહ્યા કરે તો એ ભક્તપણું છે, મુમુક્ષુતા છે, સાધુપણું છે. ફરીથી આપણે મહારાજના શબ્દોને વાંચીએ, ધારીએ, વિચારીએ. અને જે જીવ ભગવાનને સર્વ કરતા હરતા નથી જાણતો તો તેથી બીજો કોઈ પાપી નથી. અને ગૌ હત્યા, બ્રહ્મ હત્યા, ગુરુ સ્ત્રીનો સંગ તથા બ્રહ્મવેત્તા સદગુરુનો દ્રોહ તે થકી પણ એને વધુ પાપી જાણવો. કાં જે ભગવાન વિના બીજા જે કાળ કર્માદિક તેને કરતા જાણે છે, માટે એવો જે નાસ્તિક ચંડાળ હોય તેની તો છાયામાં પણ ઊભા રહેવું નહીં અને ભૂલમાં પણ તેના મુખનું વચન સાંભળવું નહીં. જો મહારાજ આપણને લાલ બત્તી પણ બતાવે છે, જાણપણું પણ આપે છે, દ્રષ્ટિ પણ આપે છે, સમજણ પણ આપે છે, ક્યાં ધ્યાન રાખવાનું છે આપણે. મહારાજે કહ્યું કે જે ભગવાન સિવાય બીજાને કાળકર્માદિકને કરતા માને છે અથવા પોતે પોતાની જાતને કરતા માને છે, એને મહારાજે કેવા શબ્દોથી નવાજ્યો છે કે નાસ્તિક છે, ચંડાળ છે. એટલું જ નહીં પરંતુ એની છાયામાં પણ ઊભા ન રહેવું અને ભૂલમાં પણ તેના મુખનું વચન સાંભળવું નહીં. એ પછી ગીતા ઉપર પારાયણ કરતો હોય, ભાગવત ઉપર કરતો હોય, સત્સંગી જીવન ઉપર કરતો હોય, હરિલીલા કલ્પતરુ ઉપર કરતો હોય, વેદો ઉપનિષદો ઉપર તો કરતો હોય કે એની કલમ દ્વારા ભાષ્યો લખતો હોય ને ગ્રંથોની આલેખના કરતો હોય, ટીકા ટિપ્પણી લખતો હોય તો પણ, અરે સાધુ હોય તો પણ એના મુખે કરીને કથા વાર્તા ન સાંભળવી.
આવા શબ્દો ને આવું જાણપણું મહારાજ શાના માટે આપે છે? કારણ કે જીવનની અંદર એટલું બળ નથી, સમજણ નથી, વિવેક નથી કે નાસ્તિકના પડછાયામાં ઊભા રહીએ અને આપણને એનો સંગ ન લાગે. ઢળતો ઢાળ છે એમાં ઢળી જવાય. અને એવી પ્રકારના જે અહંકારી વ્યક્તિના શબ્દો છે, શાસ્ત્રોના વચનો સાંભળીએ તો પણ આપણને બળ ન આવે, ભગવાનની નિષ્ઠા ન થાય, ભગવાનનું સ્વરૂપ ન સમજાય, ભગવાનનો મહિમા ન સમજાય અને આપણે આધ્યાત્મિક માર્ગમાં આગળ ન વધી શકીએ. એને ચાંડાળ કયો છે અને નાસ્તિક કયો છે. અને ભૂલમાં પણ તેના મુખનું વચન સાંભળવું નહીં. કયું વચન ન સાંભળવું? એ ગીતાનું પ્રવચન કરતો હોય તો ન તો પણ ન સાંભળવું.
તો એનો અર્થ એ થયો કે જે વક્તા અને જે સાધુ અને જે હરિભક્ત અને જે સત્સંગી હંમેશના માટે હંમેશના માટે પોતાના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણને કર્તા હર્તા માનતા હોય, જે વ્યક્તિ અને સાધુ હંમેશના માટે પોતાના ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણને સર્વોપરી માનતા હોય, સદા સાકાર માનતા હોય, પ્રગટ માનતા હોય, અને ક્યારેય પણ ક્યારેય પણ જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ અવસ્થામાં અહંકાર ન લાવે કે આમ કામ મેં કર્યું છે, એનો સમાગમ કરવો, એના પ્રવચનો સાંભળવા, એની કથા સાંભળવી, અંતર્દ્રષ્ટિ કરાવે તેવા શબ્દો છે. આપણે શબ્દોની જાળમાં ફસાઈએ છીએ. હાર્મોનિયમ, તબલા, વાજિંત્રો, સંગીતમય પારાયણો ચાલતી હોય, એમાં શેર શાયરી ગવાતા હોય, રાગ રાગિણીની અંદર અલગ અલગ કવિઓના ભજનો, કીર્તનો, પંક્તિઓ ગવાતા હોય, મોટો મંડપ હોય, એટલે આપણને એમાં ખેંચતાણ થાય અને આપણે એના કથા મંડપમાં જઈને બેસી જઈએ. પણ એ વક્તા જો ભગવાનને કર્તા હર્તા ન માને, પોતાને જ અહંકારી સ્વભાવથી યુક્ત માનીને વાણી ઉચ્ચારતો હોય, તો સમજી લો કે એ નાસ્તિક છે, ચંડાળ છે. ભગવા કપડાં પહેર્યા હોય, શિખાસૂત્ર ધારણ કર્યા હોય અને એના પારાયણને પ્રવચનમાં લાખ લાખ માણસ બેઠું હોય, તો પણ મહારાજે કહ્યું નાસ્તિક અને ચંડાળ છે. મહારાજ પોતે શ્રોતાઓને અને વક્તાને બંનેને દ્રષ્ટિ આપે છે કે તમે કદાચ બોલો કે ના બોલો, પણ અખંડ ભગવાનને કર્તા માનો. ભગવાનની સત્તાનો, શક્તિનો, ઐશ્વર્ય પ્રતાપનો, કર્તા હર્તાપણાના ભાવનો સ્વીકાર કરો. એમાં તમારી મહત્તા છે, એમાં તમારું વક્તાપણું છે, એ જ સાચો વક્તા છે, એ જ સાચો શ્રોતા છે કે આવા સંતનો અને આવા સત્સંગીનો સમાગમ કરે. એ જાણપણું મહારાજે આપ્યું છે. અદ્ભુત અદ્ભુત રીતે મુદ્દા મહારાજે અહીંયા આગળ છેડ્યા છે. આના અનુસંધાનમાં વચનામૃત વાંચી જઈએ છીએ, પારાયણો કરીએ છીએ, એક દિવસમાં આખી પારાયણની પૂર્ણાહુતિ કરી નાખીએ છીએ, પાંચ પચાસ હરિભક્તો ભેગા થઈને. પણ આ શબ્દોને પકડવાની જરૂર છે, ધારવાની જરૂર છે, વિચારવાની જરૂર છે કે કોના મુખની વાણી સાંભળવી, કોનો સમાગમ કરવો, કોની કથા સાંભળવી, કોના પ્રવચનો સાંભળવા, કે જે ભગવાનને કર્તા હર્તા માનતા હોય. ભગવાનને કર્તા હર્તા માનતા હોય એટલે કે એનામાં દાસભાવ આવ્યો. ભગવાનને કર્તા હર્તા માનતા હોય તો એનામાં મહિમા આવ્યો.
ભગવાનને કરતા હરતા માનતા હોય તો એનો અહંકાર ગયો, નમ્રતા આવી, મહિમા આવ્યો, દાસત્વ ભાવ આવ્યો, દિવ્ય ભાવ આવ્યો, ભક્તપણું આવ્યો. ભગવાનને કરતા હરતા માનતા હોય તો એનામાં ઉપાસના આવી, નિષ્ઠા આવી. એવા સંત અને સત્સંગીના કથા વાર્તાનો લાભ લેવો. એણે કરીને જીવની અંદર બળ આવશે અને સાચી સમજણ પ્રાપ્ત થશે, સ્વરૂપ નિષ્ઠાની દ્રઢતા થશે, ઉપાસનાની દ્રઢતા થશે, નિયમ ધર્મની દ્રઢતા થશે. સ્પષ્ટ શબ્દોમાં શિક્ષાપત્રીમાં પણ મહારાજે કહ્યું કે એવા નાસ્તિકનો સંગ ન કરવો. કર્મનું ગાન કરતા હોય, કર્મની પ્રબળતા કહેતા હોય અને ભગવાનને ગૌણ કરતા હોય એવા ગ્રંથો વાંચવા પણ નહીં. જે અવતારનું અને ભગવાનના અવતારીપણાનું ખંડન કરતા હોય, કૃષ્ણ કૃષ્ણ અવતારાણામ ખંડનમ યત્ર યુક્તિભિ કૃતમ સ્યાત્તાની શાસ્ત્રાણી ન માન્યાની કદાચન. કે ભગવાન અને ભગવાનના અવતારનું ખંડન, કાર્યનું ખંડન, એના ચરિત્રોનું ખંડન કરતા હોય તો એના શાસ્ત્રો વાંચવા નહીં, સાંભળવા નહીં. પોતાના સરખી કરીને જાણે પુરુષોત્તમની કાયા રે, નરક કુંડથી નરસું લાગે દુર્જનનો મુખ મન મારે. મુક્તાનંદ મગન થઈ માગે વાલા, મુક્તાનંદ મગન થઈ માગે વાલા, વાસ દેજો હરિજન મારે, તેનો સંગ શીદ તજીએ, તે વિના કેને ભજીએ. મારા વાલાજી શું બાલ પદી રે, તેનો સંગ શીદ તજીએ, તે વિના કેને ભજીએ. નરક કુંડથી નરસું લાગે દુર્જનનું મુખ મન મારે. દુષ્ટ માણસો, નાસ્તિક માણસો, ચાંડાળ માણસો કોને કયા?
જે ભગવાનને કરતા હરતા નથી માનતા, જેના જીવનમાં ધર્મજ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ નથી, નિષ્ઠા નથી, અને પોતાના જેવી કરીને જાણે પુરુષોત્તમની કાયા, ભગવાનના શરીર અને ભગવાનના ચરિત્રોને પોતાના સમાન માનતા હોય, એનો સંગ ભૂલમાં પણ ન કરવો, એનું મોઢું પણ ન જવું, એના પડછાયામાં ઊભા પણ ન રહેવું. મુક્તાનંદ મગન થઈ માગે વાલા, વાસ દેજો હરિજન મારે.
ભગવાનના ભક્તોના સંગમાં અમને વાસ આપજો, કે જે ભક્તોના જીવનમાં, દિલમાં અને દિમાગમાં ભગવાનની કરતા હરતા પણ નિષ્ઠાની દ્રઢતા થઈ હોય, સર્વોપરી નિષ્ઠા હોય, નિયમ ધર્મની અને દિવ્ય ભાવની અને અલૌકિક ભાવની દ્રઢતા થયેલી હોય, એવા સંતો અને હરિભક્તોના સમુદાયની વચ્ચે અમને નિવાસ આપજો, એનો સમાગમ આપજો. મહારાજ આપણને ખૂબ અદ્ભુત રીતે ચેતવણી આપે છે, જાણપણું આપે છે. જેટલું જાણપણું આપણે માળામાં, પૂજામાં, ધ્યાનમાં, માનસીમાં કરવાનું છે, રાખવાનું છે, એનાથી વિશેષ જાણપણું અહીંયા પણ રાખવાનું છે કે આવા નાસ્તિક અને ચંડાળની ઝપટમાં આપણે આવી ન જઈએ અને એના સંગમાંથી આપણે ઉતરતા ઉતરતા ઉતરી નહીં જઈએ, એનું જાણપણું રાખવાની જરૂર છે. મહારાજ સ્વામી આપણને આ વચનામૃતમાં જે કંઈ જ્ઞાનનો ઉપદેશ આપવામાં આવ્યો છે એ પ્રમાણેનું આપણું જીવન બને ને એવી આપણને દ્રઢતા થાય. ભગવાનને આપણે હંમેશા માટે કરતા હરતા માનીને તપ કરીએ, સેવા કરીએ, ભક્તિ કરીએ, સમાગમ કરીએ, એવા બુદ્ધિ શક્તિ બળ મહારાજ સ્વામી આપણને સૌને આપે એવી એમના ચરણ કમળમાં પ્રાર્થના કરીએ છીએ. મહિમાની વિશેષ વાતો આજ વચનામૃતના માધ્યમથી આપણે સાંભળીશું. તમામ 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 સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ દંડવત પ્રણામ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.